જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગણપતિ બાપ્પા માટે Instant modak. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે સૌથી પહેલાં અહીં એક કપ રોસ્ટેડ સિંગદાણા લીધા છે. મેં એને શેકી અને એના ફોતરા છે તે કાઢી લીધા છે અને સાથે જ અડધો કપ ગોળ લીધો છે, તેને મેં ઝીણો ઝીણો સુધારી લીધો છે. હવે આપણે આ બંનેને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આ બંનેને પીસીને તૈયાર કરી લેશું. આ બંને સરસ રીતે પીસાઈ ગયા છે. હવે આપણે એને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આમાં half table spoon milk powder નાખશું, વન ટેબલ સ્પૂન કિસમિસ નાખશું, હાફ ટેબલ સ્પૂન બારીક સુધારેલા પિસ્તા નાખશું. આપણે આમાં જે ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે તે ઓપ્શનલ છે, જો તમે ન નાખવા માંગતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ બધાને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તે આમાં સરસ બાઇન્ડિંગ આવી રહ્યું છે. આપણે આમાં ઘી કે દૂધ નાખવાની પણ જરૂર નથી. મોદક બનાવવા માટેનું આ પરફેક્ટ મિક્સચર બનીને તૈયાર છે. તો હવે આપણે આમાંથી મોદક બનાવી લેશું. મોદક બનાવવા માટે મેં અહીં એક મોદકનું મોલ્ડ લીધું છે. આપણે આ મોદકનું મિક્સચર છે તે તેમાં ભરી દઈશું. આપણે આ મિક્સચરને થોડુંક પ્રેસ કરીને ભરવાનું છે. આપણે આ રીતે થોડું પ્રેસ કરીને ભરશું તો મોદકનો જે શેપ છે તે સરસ આવશે. તો હવે આપણે આને ખોલી લેશું. તો તૈયાર છે આપણો ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ ઝડપથી બની જાય તેવો Instant modak. આ રીતે જ આપણે બધા મોદક બનાવી અને તૈયાર કરી લેશું.